અરે ગોવાળિયા ભાઈ, અમને ગેડી ગેડા રમાડશો?
બોલો, રમવું છે તમારે?
હા હા, જો આ સોનાનો દોરો ને રૂપાની ગેડી.
તો હાલો રમી. છે તો ખરા.
એવો ખંભ રે કમાલ હાથમાં ગેડીયો રે આ, ઓન રમતા હેડી હેડી ના બાળ. ખંભ રે કમાલ હાથમાં ગેડીયો રે આ, એવો ગેડી રે કડાની રમતો માંડિયો રે આ, ઓન રમતા હેડી હેડી ના બાળ. ગેડી રે કડાની રમતો માંડિયો રે આ, એવો સકને કડાન ગેડીયો મારિયો રે યાર. ઓન જય પેડો કર્યું મુદાલ. સકને કડાન ગેડીયો મારિયો રે યાર. એવા રામ રે કડાન ગેડીયો મારિયો રે યાર. ઓન જય પેડ ભેરવાની પાય. રામ રે કડાન ગેડીયો મારિયો રે યાર.
અરે દડો તમારા હાથે ગયો છે તો દડો લેવા તમારે જ જવું પડશે.
અરે હા ગોવાળિયા, જેમ શરત હતી એ પ્રમાણે દડો ગયો છે તો એ પ્રમાણે હું જ લેવા જાય. અત્યારે તમે ગોવાળિયા ભાઈ ઘર તરફ ચાલતા થાઓ અને મોટા ભાઈ તમે ગોવાળિયા સાથે ચાલતા થાઓ, હમણાં જ દડો લઈને આવું છું. આજ દડો રે લેવાને જાઉં એ કરું રે આજ.
કોણ સમય દ્વારકામાં થઈ
બાળનાથ બાવો આવ્યો,
બાળનાથ બાવો આવ્યો,
મોટે મોટી દાઢી વાળો,
મોટે મોટે દાઢી વાળો,
લાંબી લાંબી જટા વાળો,
લાંબી લાંબી જટા વાળો,
ભેરવાનો ગુરુ આવ્યો,
ભેરવાનો ગુરુ આવ્યો,
બાળનાથ બાવો આવ્યો.
બાળનાથ બાવો આવ્યો.
બાર ગાંવ ભૂમિ ઉજળ નાખનાર ભૈરવસિંહ માણસ કે પંખી નો ફરકે તો મારા પર્ણકુટી સુધી આ સાનો દડો કોનો આવ્યો? લાય જેનો હોય તેને સંતાડી દઉં.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે તો મને આપી દો.
અરે બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો. જે રસ્તે તું આવ્યો તે રસ્તે ચાલતો થા, જ્યાં હોય ત્યાં ગોતી લે. ભૈરવસિંહ આવશે, તને મારશે તો મને બાળ હત્યા લાગશે.
અરે નહીં નહીં બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે, માટે આપી દો.
નહીં નહીં બાળક, તું ચાલ્યો જા. એ વયો જાન બાળક, તું યો જાન છોકરા, ભૈરવ આવશે તારું પસંદ કરી નાખશે.
આપી દે ને બાવલા, આપી દે ને બાવલા, દડો મારો અહીંયા આવ્યો છે.
અરે આ બાળકને અરે સમય આમને કાઢશો અને કદાચ ભૈરવસિંહ આવશે, ભૈરવસિંહ આવશે અને આ બાળકને મારશે તો પણ મને બાળ હત્યા લાગશે. માટે લાવ આ બાળકને દડો આપીને રવાના કરો. લે બાળક, દડો લઈને શાંત થા.
અરે બાબાજી, અત્યારે સમય સંધ્યા કાળ થયો છે, માટે મને આજની રાત અહીંયા રોકો.
નહીં નહીં બાળક, જે રસ્તે આવ્યો તે રસ્તે શાંત થા.
અરે નહીં નહીં બાબાજી, અત્યારે ઈશાનમાં વીજળી ચમકે છે, તો મને આજની રાત અહીંયા રોકો.
એ આજની રાત નહીં રોકો બાળક, તને આજની રાત નહીં રો.
હે આજની રાત હે બાબાજી મને આજની રાત રોકો ને.
અરે બાળક, આજની રાતે હું તને નહીં રોકું. સંધ્યા કાળ થવા આવ્યો, ઈશાનમાં વીજળી ચમકે છે, ઝરમર ઝરમર મેહુલા વરસે છે. ભૈરવસિંહ આવશે, તને મારશે તો મને બાળ હત્યા લાગશે. માટે તું જલ્દી ચાલતો થા. અરે આ બાળક કોઈ વાતે સમજે એમ નથી. રસ્તામાં કદાચ ભૈરવસિંહ મળી જાય અને બાળકને મારે તો પણ મને બાળ હત્યા લાગે. માટે લાવ આ બાળકને મારી પર્ણકુટીની અંદર સંતાડી અને સુવરાઈ દઉં.
હે ભેરવય બે, ભેરવય બે, બાળી નટનો ઢીકે આજે ભેરવ આવે. એ ભેરવ આવે, ભેરવ આવે, ઘાટે ઘાટે ઢાળીઓમાં ભેરવ આવે, ભેરવ આવે. એ તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા દાદા રે બાળા દાદા. તમે લડતા લડતા ભેરવ મારા બાળા દાદા રે બાળા દાદા. તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા દાદા રે બાળા દાદા. એ ભેરવ રમે, ભેરવ રમે, ઉજ્જૈન નો રાજા અને ભેરવ રમે. એ ભેરવ આવે, ભેરવ આવે, ઘાટી ઘાટી ઢાળીઓમાં ભેરવ આવે. એ ભડકા કરે, ભડકા કરે, બાળી નટનો ઢીકે આજે ભડકા કરે. એ ભેરવ રમે, ભેરવ રમે, ઉજ્જૈન નો ધણી આજે ભેરવ રમે.
શું છે bheravasi? ઘણા સમયે કુશળ તો છો ને?
મને માણસ નહીં ગંધ આવે.
અરે bheravasi, માણસ તો હું છું.
નહીં બાબાજી, મને તમારી પ્રાણ કોટીમાં જોવા દો.
અરે નહીં, તું સમજે એમ તો પણ નથી. તો સાંભળ bheravasi, તને ભરોસો નથી, જા જઈને વીખ આપણી પણ કોટી.
ગુરુજી,
માણસની વાઈસ આવે છે તો વીખવા માંડ ને, હું વાર નીકળે?
ગોદડીનો અંત કેમ નથી આવતો?
નહીં નહીં, ખેંચવા માંડ. તારામાં તાકાત હોય તો ખેંચી લે. હા, ખેંચી લે. જા, એને ખેંચી લે.
અરે ગુરુજી, આ ગોદડીનો અંત કેમ નથી આવતો?
અરે ભેરવસિંહ, કારો કેસો ખાઈ જાઓ. ગોદડીનો તાક નથી હોતો, વારા ઘડી થાકી જશો. સાવધાન, ખેંચી લે ગોદડી. હા હા હા, બાળક છે, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. તું હાસો, ખાઈ જા. હા, ખાઈ લે, તાકાત હોય તો ખાઈ લેજે. હા હા, તું તો મારો શિષ્ય છો, કોણથી બીવે? ખાઈ જા, મારો તો શિષ્ય છો તું.
અરે ગુરુજી બસાવો, અરે ગુરુજી બસાવો.
અરે bheravasi, બસાવનાર તારી ઉપર છે.
અરે આ બાળક, તારા ગુરુ કોણ છે? અરે હા બાળક, આપણે ગુરુભાઈ કહેવાય, મને મરાય નહીં.
અરે હા ભેરબા, તું મારો ગુરુભાઈ છો એટલે હું તને મારતો નથી.
એક ટકનું ભોજન આપો.
અરે હા ભેરબા, હું તને એક ટકનું ભોજન આપું છું. જે ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાય તેનો પ્રસાદ મને મળશે. ભાદરવા સુદ દસમનો મેળો ભરાય તેનો પ્રસાદ તને મળશે.
હવે બેહી જાઓ બધા, બેહી જાઓ. bheravasi બાર ગાંવ ભૂમિ વજળ રાખનાર એક પલમાં ભોમા ભંડાર્યો, તો મારા યોગના પ્રતાપે જે હું જોઈ શકું છું તે જ આ બાળક છે કે નહીં, લાવ એની ખાતરી કરવા માટે એ બાળકના માતા પિતાનું નામ પૂછું. અને જ્યારે ભૈરવસિંહને ભોમા ભંડાર્યો ત્યારે મારા ગુરુ પણ બાળનાથ છે, તો મેં એને શિષ્ય ધારણ કર્યું નથી. અરે બાળક, મેં તને શિષ્ય ધારણ નથી કર્યો તો મને ગુરુ એમ કેમ કહ્યું?
અરે ગુરુજી, જ્યારે તમે પર્ણકુટીની અંદર સંતાડ્યો હતો ત્યારે કંસાર નામની ગોદડી ઓઢાડી હતી, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા.
તો લાય, હવે આની ખાતરી પૂરી કરવી જોઈશે કે મારા યોગના પ્રતાપે હું જોઈ શકું તે જ બાળક છે કે નહીં. લે બાળક, સામે વાય છે, વાયની અંદરથી પાણી ભરી અને જલ્દી પાછો આવ. મારા યોગના પ્રતાપથી હું વાયનું પાણી પાતાળની અંદર મોકલી દઉં. જો એ જ બાળક હશે તો જ વાયનું પાણી આવશે.
એ ભાઈ રે માતા રે તમને વિનવો માં, રામદેવ લાગે તમને પાગ રે, ભાઈ રે માતા રે તમને ને વીણવો માં. પાતાળે ગયેલા પાણી પાછા આવજો રે. લળી લળી લાગો તમને પાય રે, ભાઈ રે માતા તમને વીણવો માં.
લો ગુરુજી જો.
મારા યોગના પ્રતાપથી વાયનું પાણી પાતાળની અંદર મોકલી દીધું. આ બાળકે વાય ઉભરાય અને બહાર પાણી નીકળવા મળ્યો તો આ બાળક એ જ હું જે સમજુ તે જ છે. તો લાય એના માતા પિતાનું નામ પૂછી લઉં. અરે બાળક, કોણ તારા માતા પિતા છે? કોણ તારા કયા દેશનો તું રાજવી છો?
અરે ગુરુજી, પિતા અજમલ રાય છે, માતા મીનળ દેવ છે, વીરા મારે વિરમદેવ છે અને રામદેવ મારું નામ.
વાહ, તો તો અજમલનો કુમાર છો. અરે રામદેવ, સાંભળ, તે મને ગુરુ તો ધાર્યા છે, પણ પરિપૂર્ણ થવા માટે આ જગતમાં બાર બીજનો ધણી, નકળંગ નેજા ધારી, એક લાખ ને એસી હજાર વાલિયાને સવા હાથની સાજમમાં બેસનાર, એ પ્રમાણ તારે કરવું હોય તો મહામંત્ર પરિપૂર્ણ લેવો પડશે. ત્યાર પછી તારથી બાવન પ્રમાણ થશે. પણ જ્યારે કોઈ ઘરની વ્યક્તિ પ્રમાણ માગે અને જો પ્રમાણ આપીશ તો તારે સમાધિ લેવાનો વારો આવશે.
અરે ગુરુજી,
અરે બાળક, bheravasi હતો તો મારું ભરણ પોષણ ચાલતું હતું, હવે મારું ભરણ પોષણ નું શું?
આયા રે વસાવું એક શેરડું રે.
રણુજા રાખો રૂડું નામ રે, અહીંયા રે રસાવો એક ગામડો રે.